મામેરામ ફોર વ્હીલ માંગવી.
માંગી હું માંગી, હું માંગી. જો.
જે સારું લાગશે માંગશું.
હું માંગવાનું બોલ તને?
જો હું માંગી.
તાર થોડું માંગવાનું હોય, તાર તો મામા થાય.
હા હા, માંગી. જો એક મોટી ફોર વ્હીલ, ઈ તે લંબરગનની.
કેવી કેવી છે તો ફોરેલ મેળ આવે કે તારે ભાઈ ફોરેલનો મેળ આવી.
લંબરગનની. એમ મેં લંબરગનની મંગાવી છે. લેવલ લંબરગનની મંગાવી છે.
હા તો લેમ્બોર્ગિની મંગાવજે.
હા, કોને વિશ્વાસ પણ. હાલડી ઓઢાડું સુઈ જા મારા લાલ પારણી ઓઢા.
આ લાગે હું નાનો છું. હેલો બધાને જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. અને દેશી બ્લોગ
પપ્પા, નીંદવું
સબસ્ક્રાઈબર 5 અને મહેનત બહુ જાજી, તમારા સપોર્ટની ખાસ જરૂર છે. અને એવું છે, આ અમારે જો અવળું નાનું છોકરું છે ને, અમારે બધા વાડીઓમાં નાના છોકરા શું છે એ કે
નીંદવું છે, નીંદવું છે.
નીંદવું. જો અવડા છોકરા નીંદવાનું અમારે મહેનત કરવામાં ભરોસો રાખતા હોય તો ચાલો તમે પણ નીંદો. અને આ શું કે
કામ કરવાની નાના છોકરાને એટલી હુનર છે કામ કરવાની.
હા હા એ રીતનું તે.
થઈ કા
હા તો મમ્મી હાલે એટલે થોડુંક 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 આરોગ્ય આમ કે તો ગળું દેખાય.
પીધું.
તો હું કામ કરશો? હે
કઈ ન કરતી.
આમ બતાય, મોટું બતાય, ખબર પડે કે આમ છોકરા કેટલા છે બધા. અમારા દીકરા અમે જો બે આવી ખબર છે, ખબર છે. આપણે બૂટ લીધા કે ઓલા બ્લોગ બનાવ્યો છે આમ જાય. અરે
પાણી પીવું છે પપ્પા, પાણી.
ખોલે ખોલે ખોલે. હા પી લે. એ હું બે તાવડીમાં એક તાવડીમાં
એક તાવડીમાં છે, બે ડીશમાં છે. એટલે બે
કેટલા વાગ્યા જો તો ખરી.
રોટલા સડી ગયેલા છે, એક સડે
આ જો 12:17 થઈ નહીં, 37.
એટલે તાવડીમાં તારો બાજુ કાંઈક એવું થાય કે બોલે. હું તમને નથી કહેતી, તમને નથી કહેતી, એવી કાંઈક આવે છે.
બોલતો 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 બોલતો. હા પણ બોલતો કહેવત છે ને,
હા, કહેવત છે કાંઈક. તો
તાવડીમાં તેરવાના માંગે એમ.
તાવડી તેરવાના માંગે અને કાસળમાં તારો, તાવડી મારો, એવું કાંઈક આવે છે.
એટલે બાજા હોય તો કહેતા હોય કે રમતમાં દેશી આપણી કહેવત છે એવી.
એવું કાંઈક રમત છે.
રમત નહીં, કહેવત છે. લાવો હાલો ત્રોફો પડો.
કહાવત, કહાવત કહેવાય.
કહાવત સ્ટોરી જાનનું ખબર સ્ટોરી શું છે?
હે,
વીવડી
સુરત
ફલાણા એરિયામાં
ગાયત્રીમાં.
ગાય છે ને
કોને એ ભલે તું આમાં આવ્યો છો? ભલે હું આવી છો લેવા?
મારા કાન એ બાલે આ ટોપું ખાવું હોય તો.
આમ કાંઈક બોલ, આમાં બોલ ભલે, આમાં કાંઈક બોલ. ઉતરે છે, શરમાઈ જાય છોકરીઓ. બ્લોગમાં આપણે દેશી બધા શરમાઈ જાય. રિઝલ્ટ સારું આવે છે કે
એટલે ફાટી લીધો.
સારું આવશે? રેડી.
મમ્મી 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 પપ્પા સાટી લીધો કેમેરો.
હું કેમ
હા,
ચોખ્ખું આવે ને એટલે. હા, અમારા પાડોશી કણબી છો ને?
નામ હું છે મને થોડી ખબર છે.
બધા જબરી. હલો, ખાવા લાવો, ખાવા લાવો.
મમ્મી મમ્મી પપ્પા એક આમ આમ હાથમાં આમ.
બે દિવસથી એકને કપડાં પહેર્યા નથી.
ઓય આમ જો આમ.
કપડા લાટ છે પહેરે ને બદલાય.
મમ્મી આમ જો આમ.
નાવું છે પણ ટાઈટ રહેશે.
ઓય ઓય આમ.
સામે કુંડી છે પણ નાવાની આળસ લાગી.
ઓય ઓય આમ જો આમ ઊંધો કેમેરો.
કામ કરી કરી ટાંકી ભાઈ.
આમ પપ્પા.
કોણ એ કપાઈ રેવા દે ને કોકોને.
બો ગલદી બો ગલદા બો ગરદા.
હું સાંભળો એલા, સાંભળો.
કાનો
હું બા રવિવારે જવા ને ખરીદી કરવા?
અને આ તારા મામાજી રે ન્યાસ ભરાય છે ને ન્યાસ જવાય. હા, અને એક હાડીઓનો પોપડો જ એક નોખો ભરાય છે હોતે એમ કે
ઠીક. હા તો સુરત જવું છે કાં આપણે ખરીદી કરવા? બધા કે સસ્તી પડે, સસ્તી ન પડી. ગાયત્રીમાં છે એ તમને બતાવશું. કા આવું છે ને સોયત્રા કાઢ નાખવા છે ખરીદી કરી.
હા, જવાનું હોય.
પૈસા તારી પાસે ને પૈસા મામેરામાં,
હે હા હા, મામેરા
મામેરામાં પેલા એને કે ફોર વ્હીલ આપી છે ને, મામેરામાં આપવાનું શું હતું?
મામેરામ ફોર વ્હીલ માંગવી.
એમાં કીધું તો એ મામેરું તમારે મામેરું જો ઘરે અને ફોર વ્હીલની માંગણી કરો માં.
એટલે
હા
એટલે
એ મામેરું શું આપશે? સાચું કીધું. શું માંગવાનું શું તારે?
ફોર વ્હીલ.
મામેરામાં તો
મમ્મી હું માંગી, હું માંગી, હું માંગી. જો
જે સારું લાગશે માંગશું.
શું માંગવાનું બોલ તને.
જો હું માંગી.
તાર થોડું માંગવાનું હોય, તાર તો મામા થાય.
હા હા માંગી. જો એક મોટી ફોર વ્હીલ, ઈ તે લંબરગનની અને લંબરગનની.
કેવી કેવી શેમાં માંગવાની? મામેરામાં કેવી
હા લંબરગનની.
લેમ્બોર્ગિની?
મને મારા પપ્પાને તો એક વીઘો જમીન, તારા પપ્પાને 3 વીઘા જમીન.
લેમ્બી કેવી લેમ્બોર્ગિની કેટલા ના ખબર છે તને? અહીંયા જાનું લેમ્બોર્ગિની કેટલા ના ખબર છે?
અંદાજમાં તો કેટલા રૂપિયાની આવતી?
100 લાખની.
કરોડ રૂપિયાની. હવે કરોડ રૂપિયાની.
ઓ હા, કરોડ રૂપિયા આગળ દઈ દઉં એ હાલે રૂપિયા ભાઈ.
તાર મામા વેસે છે ને તોય નહીં મેળવે. આ પડી છે ફોર વ્હીલ આપી દે એટલે ઘણું કા તો
ના રે ના, નવી જ મંગાય ને, નવી
તો હંધાય કરતા હારું તો બે ફોટા વધારે પાડશે એના.
પડી સી તો એને જોવે ને.
મા મેરામાં પાડ ભાઈ.
મામેરામાં ફોર વ્હીલ મંગાવવાની છે, ફોર વ્હીલ લઈને આવશે.
હમ પછી અને લઈ લેવાની.
પછી એ ફોર વ્હીલ મામેરામાં વધાવીને એ ફોર વ્હીલ લઈને રાખવાની.
ના તો ફોર વ્હીલનો મેળ આવે ક્યાં તાળે ભાઈ ફોર વ્હીલનો મેળ આવી.
એમ નહીં, નંબર ગનની મંગાવીશ. લે, નંબર ગનની મંગાવીશ.
હા તો લેમ્બોર્ગિની મંગાવજે
હા, કોને વેચવાસ? પણ
તાર મામાને.
એક મમ્મીને વેચવાનું.
એમ નહીં તો આપણે શું કશું રોટલા કોણ ઘડીને દે?
હા કા ભૂલી ગઈ. એક
તમારા મમ્મી રોટલા કરી દે કાજલ.
એમ નહીં, આમ જો ને,
તાર મામાને દઈ દેવાના.
નહીં, આમાં દાદાને દઈ દેવાના, ભગા દાદા,
કોણ? હા એમ.
હા હા
ભગા દાદાને દઈ દેવાના.
આ ભલે આમાં કંઈક બોલ ભલે
હા ભગત,
આ પછી
બોલ.
એ તું બાલી પાસે હતી અહીંયા ધોઈ.
બે બે દે ભલે, બે દે ભલે.
આ તારી ફ્રેન્ડ છે હો, બેનપણી છે તારી હો.
આવડી મોટી બેન પણ સાકુ લઈ લે. એ કાક વાત કરે, કાક વાત.
એ બાલી કે તો બાલી
એ ભલે કેતા જબરી ગયા તો ભલે. હવે તને કોઈ જબરી કહે છે?
હા, તો પપ્પા નહીં તો કઈ કે
કોણ કે બીજું કોઈ? હવે એનું નામ બાલિકા છે. બાલિકા નહીં હતી, બાલિશ કે. મોટી થાય એટલે તારું નામ બાલીમાં થઈ જાય.
બે બે બાલી બે
બેજા
તમે વીણાઈ દો કપા બધું. પછી ટ્રેક્ટર તારે વાંકી નાખ.
થઈ ગઈ થઈ ગઈ.
કપા કાઢ નાખ્યો બાલી બધું.
હું ગયા, હું ક્યાંથી હતી ભૂલી ગઈ.
હા બોલ.
જો કોને વેચવાનું ખબર?
તાર મમ્મી આવે છે વાણી?
ભગા દાદાને વેચવાના, પછી ભોલા મામાને, પછી કોને વેચવાનું?
તાર મમ્મી કે પાયા નતા
કોઈને વેસ તાર મમ્મી તો ડોળા કાઢે. આને જો તાર પપ્પાને વેચ નાખો ફોર વ્હીલ હાટું થઈને.
હે?
હા લે, વેચવા જ પડે.
હા, મારા પપ્પાને હલાવે છે.
તો પછી દારૂ
તારા તારા પપ્પાના ઝાઝા પૈસા આવે.
અમારા પપ્પા શું આવે? તાર પપ્પા જાડા, તાર પપ્પા જાડા, તાર પપ્પા જાડા, મારા પપ્પા પતલા છે.
આ વેસવાય નથી ને પૈસા લાટા એમ કેવું.
શું હોય?
ને મીઠું
એક આખું તપેલું.
સાકું મીઠું.
હા, એક આખું તપેલું.
ખાઓ જામફળ, ખાઓ જામફળ.
લાય તો સાફ.
લો પાકલ લો. અરે વાહ,
સાકુ લાવ, સાકુ લાવ.
મારી કિસ્મત તો સારી જ હોય.
લે હાલ, તારે ખાવું? હાલ
મમ્મી હેઠું કરીને દો.
<laughs> પાકલ ખાવું
એવું નથી.
તો ખાશું.
હડી ગયેલા છે.
હાજી પૂંજી પાસે છે ને લઈ લે.
હાલ આવું તે તને લીધું.
કિસ્મત તો પાકું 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 છે.
અંગે તો ક્યાં ચડી ગયેલું? આમ જો. હિસ્સા કા ગાવા રે રે વાડીની મોજ કેવાય ભાઈ. આ હેનું બાંધ્યું જાનું આપણે? આ શું કહેવાય પણ? આને શું કહેવાય? દેશી. મારી બાજુ કેમેરો ફોકસ કરો. બધી કામ કરવાનું, હા, એને 12 વાગ્યા ખાઈ લેવાનું, પછી નિરાંતે કામ કરવા ઊભું થવાનું.
હુઈ જા મારા લાડ, તને પારણીએ ઓઢાડું, હેત ભરેલા હૈયા કેલા હાલડી ઓઢાડું, સુઈ જા મારા લાડ, તને પારણીએ ઓઢાડું.
આંગળી લઈ લે, આંગળી લઈ લે. એ આ લાગે હું નાનો છું કે મોટો? હા છે ને, હવે આગળ આવો, કેમેરા ફોકસ કર. રોમન રેન્સ નો કોનો આર્ટેક છે? અંડરટેકર, અંડરટેકર.
હા.
રાખ રાખ, એ અરે અંડરટેકર. બ્લોગ અહીંયા પૂરો કરી દો ને કા? બ્લોગ અહીંયા પૂરો કરીએ.
હા, વિરામ આપી દે બોકને.
ચાલો ભાઈ, હવે થોડોક ટાઈમ રહ્યો છે અને થાકી જાય છે ફૂલ. અમારે જો આ જાડી છે ને એ લીધા રાખે, એને કંઈ ઠાક ન લાગે. અને આપણને લાગ્યો છે ઠાક, અને આ બ્લોગને અહીંયા કરશું આરામ. હવે બીજા બ્લોગમાં તમને મળીશું. ક્યાં બધી બાપા સીતારામ, જય માતાજી, મહાદેવ. કા કહી દે મહાદેવ,
મહાદેવ, હર હર મહાદેવ.
મહાદેવ. ચાલો ચાલો ચાલો.